અમદાવાદમાં થયેલી ભયાનક પ્લેન ક્રેશ ઘટનાને પગલે અમરેલીમાં ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન સામે પ્રબુદ્ધ નાગરિકો દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. શહેરના રહેણાંક વિસ્તારમાં ઉડતા પ્લેનને લઈને લોકોમાં ભયનો માહોલ છવાતા આજે અમરેલીમાં પ્રતીક ઉપવાસ અને ધરણા યોજાયા હતા. નાગરિકોએ પાયલોટ ટ્રેનિંગ પ્લેનને વાડી વિસ્તારોમાં અને ખેતરો તરફ ઉડાવવાની માંગ સાથે શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. રેસિડેન્શિયલ એરિયાઓ ઉપરથી સતત નીચે ઉડતા પ્લેનથી દુર્ઘટનાની ભીતિ વ્યક્ત કરી લોકો તંત્રને યોગ્ય પગલાં લેવા આહવાન કરી રહ્યા છે.
અમરેલી શહેર ચિતલ રોડ વોર્ડ નંબર 2ના સભ્ય સુરેશ શેખવા. અમારા રોડ ઉપર એરપોર્ટ આવેલું છે. આ એરપોર્ટમાં બે ટ્રેનિંગ સેન્ટર આવેલા છે, જેમાં જે લોકોને ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં આવે છે એવા વિમાનો ઉડાડવામાં આવે છે. આ વિમાન ઉડવાના કારણે ગિરિયામાં પણ એક પાયલોટી ટ્રેનિંગ વિમાન ક્રેશ થયું હતું, જે માનવ વસાહતમાં પડ્યું હતું. અમારી માંગણી એવા પ્રકારની છે કે માનવ વસાહત ઉપર ટ્રેનિંગ પ્લેન ઉડાડવામાં ન આવે અને તેને અન્ય જગ્યાએ ઉડાડવામાં આવે એવી અમારી માંગણી છે. કલેક્ટરશ્રીને મળ્યા હતા. કલેક્ટરશ્રીએ પણ એવું કીધેલું કે હું આ બાબતમાં ચોક્કસ તમારો પ્રશ્ન વ્યાજબી હોય, હું યોગ્ય જગ્યાએ આની લેખિતમાં જાણ કરીશ. અજય દહિયા સાહેબની બદલી થઈ ગઈ છે, નવા કલેક્ટરશ્રી આવ્યા છે, એને પણ અમે વિનંતી કરશું કે માનવ વસાહત ઉપર આ ટ્રેનિંગ પાયલોટ ઉડાડવામાં ન આવે, કારણ કે સ્કૂલો, કોલેજો અને હોસ્પિટલ પણ ત્યાં નજીકમાં જ આવેલી હોય. ટેક ઓફ અને કરવામાં આવે છે ત્યારે ચિત્તલ રોડ ઉપરથી કરવામાં આવે છે. ચિત્તલ રોડ ઉપર સૌથી મોટું જોખમ રહેલું છે. આ બાબતમાં અમારા લોકોને વ્યાજબી માંગણી હોય તેને યોગ્ય નિકાલ કરવા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લે એવી અમારી માંગણી છે.
હા, મારું નામ અજયભાઈ અગ્રાવત છે અને 17/12/2024થી અમે આ પાયલોટ ટ્રેનિંગની બે કંપની છે એને અમરેલી શહેર ઉપર પ્લેન ન ઉડે એવી અરજીઓ, આવેદનપત્રો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધાને વિનંતી સ્વરૂપે પત્ર આપ્યા છે, પણ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો આ જોખમરૂપી પ્લેન અમરેલી ઉપર ન ઉડે અને અન્ય જગ્યાએ બહાર ઉડે એવી અમારી માગણી છે. અમરેલીમાં કેટલી બધી શાળાઓ, મોટા મોટા અભ્યાસના સંકુલો આવેલા છે, તો એની ઉપર બહુ મોટું જોખમ હોવાથી અમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર આજે બેઠા છીએ અને પછી છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમારી સમિતિ જે નક્કી કરે એ પ્રમાણે આગળ અમે આંદોલન અને અગાઉ કાર્યવાહી આગળ કરશું.
જે આજના કાર્યક્રમ વિશેની માહિતી આપશો?
આજે અમે એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા છે. મારું નામ રાજેશભાઈ ગાંધી છે. અમરેલી ઉપર મોત ઝઝૂમે છે. પાયલોટ ટ્રેનિંગ માટેના અહીંયા બે કંપનીએ સેન્ટર ચાલુ કર્યા છે. તે સખત ઉડા કરે છે, રાત્રે પણ ઉડે છે. લોકોને મોત ઉપર ઝૂમી રહ્યું છે એવું લાગી રહ્યું છે. પ્લેનની કન્ડિશન પણ બહુ સારી હોતી નથી.
તો આ અમરેલી શહેર ઉપર ઉડતા બંધ થાય માનવ વસાહત ઉપર, એવી અમારી માગણી છે. અને અમરેલીમાં ખેતર નદી ઉપર ઉડાડે તો અમને કોઈ વાંધો નથી, પણ માનવ વસાહત ઉપર ન ઉડે એ અમારી માગણી છે. અમે કલેક્ટરને પણ આવેદનો આપ્યા છે, લોકો અનેક જગ્યા ઉપર રજૂઆતો કરી છે, આનું હજી કોઈ પરિણામ મળ્યું નથી. એટલે આજે અમારા પ્રતિક ઉપવાસ પર ઉતરવાની અમને ફરજ પડી છે.
કેટલા દિવસ એમના પ્રતિક ઉપવાસ રાખેલો?
આજે એક દિવસ માટે જ રાખેલો છે.
આની સિવાય પછી કોઈ કાર્યવાહી નહીં થાય તો આપ આગળની કાર્યવાહી શું કરશો?
આજે અમારી સમિતિ નક્કી કરે આગળની, અમે ગાંધી ચિંધ્યા માંગે આગળની પણ કાર્યવાહી કરશું અને હવે ત્યાં લગી બંધ ન થાય ત્યાં સુધી અમે આવી કાર્યવાહી ચાલુ જ રાખશું.